હું ખરો દ્રાક્ષાવેલો છું અને મારા પિતા માળી છે. જે ડાળી ફળ નથી આપતી તેને તે કાપી નાખે છે, અને જે ડાળીઓ ફળ આપે છે તે વધારે ફળ આપે તે માટે તે તેમને સોરી નાખે છે. મેં આપેલી આજ્ઞાઓ દ્વારા પિતાએ તમને શુદ્ધ કર્યા છે, એ માટે કે તમે વધુ સામર્થ્યવાન અને ઉપયોગી બનો. કાળજી રાખો કે તમે મારામાં રહો અને હું તમારામાં રહું. કેમ કે વેલાથી અલગ પડી ગયેલી ડાળી ફળ ઉપજાવી શકતી નથી. તે જ રીતે મારાથી અલગ રહીને તમે ફળવંત બની શકતા નથી. હું દ્રાક્ષાવેલો છું અને તમે ડાળીઓ છો. જે મારામાં રહે છે અને હું તેનામાં, તે જ પુષ્કળ ફળ ઉપજાવી શકશે, કેમ કે મારાથી અલગ રહીને તમે કંઈ જ કરી શકતા નથી. જે મારાથી અલગ થાય છે તેને નકામી ડાળીની જેમ ફેંકી દેવામાં આવે છે. આવી ડાળીઓ સુકાઈ જાય છે અને તેમને ભેગી કરીને બાળી નાખવામાં આવે છે. પરંતુ જો તમે મારામાં રહો અને મારી આજ્ઞાઓ પાળો, તો જે કંઈ તમે માંગો તે તમને આપવામાં આવશે. મારા ખરા શિષ્યો પુષ્કળ ફળ ઉપજાવે છે અને તેથી મારા પિતાને ઘણો મહિમા મળે છે. પિતાએ મારા પર જેવો પ્રેમ કર્યો છે તેવો જ પ્રેમ મેં તમારા પર કર્યો છે. તમે મારા પ્રેમમાં રહો. જેમ હું મારા પિતાની આજ્ઞાઓ પાળીને તેમના પ્રેમમાં રહું છું, તેમજ તમે પણ મારી આજ્ઞાઓ પાળો છો ત્યારે મારા પ્રેમમાં રહો છો. તમે મારા આનંદથી ભરપૂર થાઓ એ માટે આ વાતો મેં તમને કહી છે. હા, તમારા આનંદનો પાર નહીં રહે. મારી આજ્ઞા એ છે કે જેમ મેં તમારા પર પ્રેમ કર્યો છે તેમ તમે પણ એકબીજા પર એવો જ પ્રેમ કરો. પોતાના મિત્રોને માટે પ્રાણ પાથરી દેવામાં સૌથી મહાન પ્રેમ પ્રદર્શિત થાય છે. અને જો તમે મને આધીન રહો તો તમે મારા મિત્રો છો. હવેથી હું તમને દાસ કહેતો નથી, કેમ કે માલિક પોતાના દાસને કહીને બધું કરતો નથી. હવેથી તમે મારા મિત્ર છો, કારણ કે પિતાએ મને કહ્યું હતું તે સઘળું મેં તમને કહી જણાવ્યું છે. તમે મને પસંદ કર્યો નથી, પણ મેં તમને પસંદ કર્યા છે. તમે જાઓ અને હંમેશા સારા ફળ આપતા રહો એ માટે મેં તમને નીમ્યા છે. એથી મારા નામમાં તમે પિતા પાસે જે માગશો એ તમને તે આપશે. મારી આજ્ઞા છે કે તમે એકબીજા પર પ્રેમ કરો.
જગત તમને ધિક્કારે છે, પણ તે પહેલાં જગતે મારો ધિક્કાર કર્યો છે. જો તમે જગતના હોત તો જગતે તમને ચાહ્યા હોત, પણ તમે જગતના નથી, કેમ કે જગતમાંથી અલગ થવા માટે મેં તમને પસંદ કર્યા છે, તેથી તે તમારો ધિક્કાર કરે છે. દાસ પોતાના માલિક કરતાં મોટો નથી, એવું મેં તમને કહ્યું હતું તે યાદ છે? તેઓએ મારી સતાવણી કરી છે, તેથી સ્વાભાવિક રીતે તેઓ તમારી પણ સતાવણી કરશે. જો તેઓએ મારું સાંભળ્યું હોત તો તેઓ તમારું પણ સાંભળત. તમે મારા છો, તેથી જગતના લોક તમારી સતાવણી કરશે, કેમ કે મને મોકલનાર ઈશ્વરને તેઓ ઓળખતા નથી. જો હું આવ્યો ન હોત અને આ વાતો મેં તેઓને કહી ન હોત તો તેઓને કાંઈ દોષ લાગત નહીં, પરંતુ હવે તેમના પાપ માટે તેમની પાસે કોઈ બહાનું નથી. જે મારો ધિક્કાર કરે છે તે મારા પિતાનો પણ ધિક્કાર કરે છે. જો મેં તેઓ સમક્ષ મહાન ચમત્કાર ના કર્યા હોત તો તેઓને દોષિત ઠરાવવામાં ના આવ્યા હોત, પરંતુ તેઓએ મારા ચમત્કાર જોયા છતાં મારો તથા પિતાનો ધિક્કાર કર્યો છે. મસીહ વિશે શાસ્ત્રમાં જે કહ્યું હતું તે પરિપૂર્ણ થાય છે કે કારણ વગર તેઓએ મારો ધિક્કાર કર્યો. પરંતુ હું તમને સહાયક એટલે પવિત્ર આત્મા મોકલી આપીશ. તે સર્વ સત્યનું ઉદ્ભવ સ્થાન છે. તે પિતા પાસેથી તમારી પાસે આવશે અને તમને મારે વિશે બધું કહી બતાવશે. વળી તમારે પણ બીજાઓને મારે વિશે કહેવાનું છે, કેમ કે શરૂઆતથી જ તમે મારી સાથે છો. ભવિષ્યમાં જે બનવાનું છે તેથી તમે ડગી ના જાઓ એ માટે મેં આ વાતો તમને કહી છે.